કે આ દડવા કંઈક આવું કંઈક મંદિર છે. આપણે ઘણી વખત દડવા આવ્યા હોય પણ આપણે વિડીયો એટલે હા કોઈ મયંક ખખડાય. હેલો મિત્રો, તો આપણે જો આજ બધા તૈયાર થઈ ગયા છે ને અચાનક બહાર જવાનું થયું છે, તો તમને આપણે બતાવીએ કે ક્યાં જવાનું છે. અમારા ભાણુભાની બંને આવી ગયા છે અને બધા તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે જવાનું છે. તમને થંબનેલ જોઈને તો ખબર તો પડી જ જઈ છે કે ક્યાં જવાનું છે. તો આમ આમાં બે ઊભા છે, એટલે એકને થપકાર્યો, એક ઊભા, એક મિતુભાઈને થપકાર્યો છે. ચાલો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે દડવા અને આપણે હવે જઈએ છીએ દર્શન કરવા, કારણ કે આપણે દડવા પહોંચી ગયા, 8 વાગે નીકળ્યા હતા અને દર્શન કરવા જઈએ છીએ. કોઈક જર્સી મૂકવા જાય છે, તો ચાલો હવે આપણે દર્શન કરીએ. તમારે ડાયાલાલ અહીં બે આવશો ને? તમે ત્યાં બે આવશો કે આવું દર્શન કરવા? ચાલો તો હવે આપણે જઈએ છીએ દર્શન કરવા. કે આ દડવા કંઈક આવું કંઈક મંદિર છે. આપણે ઘણી વખત દડવા આવ્યા હોય પણ આપણે વિડીયો બનાવ્યો નથી, તો આજ આપણે પહેલાં વિડીયો બનાવી લેવી. અને અહીંયા જો આ નાળિયેરને એવું બધું લેવા માંડ્યા છે. મારી બેન છે અને ભારતી છે અને આ બધા નાળિયેર લેશે. અને આ મંદિર છે રાંદલમાનું. ચાલો તમને આપણે બતાવી અંદર કેવું છે. આ લખ્યું છે રાંદલમાનું મંદિર અને અહીંયા બધી ચુંદડીને એવું રાંદલમાને ચડાવે છે. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ રાંદલમાના મંદિર અંદર દર્શન કરવા. અહીંયા જો કંઈક પાણી કે એવું થોડું થોડું લીલું છે, પાણી નીકળતું હોય. અને આ અક્ષય એમને પગે લગાડવાના છે, મિતુન એમને છે ને, મિતુની મિતુન એમને પગે લગાડવાના છે. અહીંયા મારા બાને માનતા હતી. આ મયંક છે કે મિતુ છે? આ મયંક છે અને મિતુ આવે છે. મયંકને પગે લગાડે છે જો, અને મિતુડો હાલ્યો આવે છે. એને બહુ ઉતાવળ મિતુને કા. આ છે મયંક. મિતુ પગે લાગલે બેટા.
જો હવે આપણે ઉપર ચડવી છીએ મંદિરની ઉપર. અહીંયા જો પાણી ભર્યું છે અને આ જો મિતુની બધા ઉપર ચડે છે, પગથિયા છે અને આ મંદિર છે અંદર, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા જાવી છીએ, અધર જાવી છીએ મંદિરની ઉપરની તરફ. અહીંયા જો આ માતાજી વતન છે, સૂર્યનારાયણ છે, બધા સાંડલા ને એવું કરે છે માની ભારતીની બધા. રાતે સાંડલો કરી નાખ્યો, એકુને કરી નાખો. અને આ જો એ મયંકને સાંડલો કરી દે, મીતુડો છે તો મયંકને સાંડલા બધા કરે છે. અહીંયા માતાજી બેઠા છે. અને આ કુવામાં ડોકે છે, હું કામ મારે છે? કુવામાં કંઈક છે, કબૂતરા કેવું જો કલી કબૂતરા છે અંદર, બીજું કઈ છે નહીં. અક્ષય નકરા કબૂતરા. એટલે હા કોયલ છે ઈ? મયંક ખખડાય ખખડાય મયંક ને ઊંચો થઈ શકતો. બાય બાય, ટાટા કહી દે તમે.
ટાટા.
ચાલુ છે કે ભાઈ?
ચાલુ હે.
ફોટો પડી. હા હાલો પપ્પા ભાઈ હાલો.
એ બપ્પા બહુ ખટકા વાળા. ફોટો પાડવો છે? એટલે હામું કઈ નાખ તાર હામું એટલે તને ભાવે.
છે. આ જો મયંક ને મીતુ એ પગે લાગી લીધું.
રાંદલમાં બેહવાનું તારે પગે લાગલો, બે હાથ જોડીને પગે લાગલો.
પગે લાગી લે. તો જો આપણે આવી ગયા છીએ, રાંદલમાના રથ છે અહીંયા. તો જો આ રાંદલમાનો રથ, તો અહીંયા જો આ રાંદલમાનો રથ છે અને બધા દર્શન કરવા બેસી ગયા છે અહીંયા જો.
એટલે મયંક ને મીતુ અમારી હારે છે અને બધા જ આવી છે. હવે આપણે રાંદલમાંના 108 લોટા છે, અહીંયા જ આવી છીએ દર્શન કરવા. મયંક ને મીતુ જો હેઠે ઉતરે છે ને અક્ષયની બધા તો આગળ આગળ ભાગવા માંડ્યા. આપણે ફાઇનલી આપણે નીકળી ગયા છીએ બધા મંદિરના દર્શન કરીને. હવે એક દર્શન કરવા જ આવી છીએ. 108 લોટા છે, તમને દેખાડું કે લાગે. આપણે તો પહેલા એ બધા દર્શન કરતા હતા, પગે લાગીને આવતા રહીએ છીએ. અને ફોન આની પાસે હતો એટલે કંઈ વિડીયો ઉતાર્યો છે નહીં. અને અહીંયા છે 108 રાંદલમાના લોટાના દર્શન. તો ચાલો તમને કરાવી. અહીંયા જુઓ, તમે જોઈ શકો છો 108.
લાગે છે બેઠા બેઠા બધા પગે લાગે છે. હું માજી માથે કંઈક ફેરવે છે. દેવનું મંદિર છે, અહીંયા બધા તેલ ને એવું ચડાવે છે, તેલ ને અડદ ને એવું. અને આ રાંદલમાના બે મંદિર છે, આપણે અહીંયા દર્શન કરી લીધા અને આ મમ્મીની બધા આવે છે. અને અહીંયા છે મંદિર. ચડાઈ આવો. તો બધા નાળિયેર ને એવું, સુરત દાદાનો રથ ને એવું બધું ફેરી આવ્યા. અહીંયા છે અને રાંદલમાનું મંદિર છે. બધા દર્શન કરીને હવે આવડે અમને તો બધા રમકડા તરફ જવાનો બધો વધુ પ્રયાસ કરતા હોય. આ જો માતાજીની દેરી છે. મારા બાને બધા દર્શન કરી લે. હવે દર્શન કરી લીધા આપણે અને હવે મારા બાની બધી કટલેરીની જમાવટ પાડી દે છે. કટલેરી લેવાની છે ને તમારે? હવે કટલેરીની એવું લે છે, તો ચાલો આગળ તમને વિડીયોમાં બતાવું કે બધા શું શું વસ્તુ લે છે. કે છે કટલેરી લેવા કાંઈ લે, શું વસ્તુ પાસ કરશો? હે, શું પાસ કરવાનું જોવે છે. અને અમારે ભાણું ભાણી બધા જો આ જેસીબી પાસે આટા મારે છે. શું લેવાનું છે મિતુ? એમ અહીંયા શું લેવાનું છે? ચાલે બે આમ તાકો તો. મિતુ મયંક, મિતુ મયંક. અહીંયા જેસીબી રમવા માંડ્યા હોતા. અહીં ખટારો જેસીબી ભરવા માંડ્યો.
જો મિતુ ને મયંક ને અક્ષય ને બધા બેસી ગયા છે પાણીપુરી ખાવા.
હાલો ગલાસ ખા માંડો.
જો એ મિતુ,
લાઈને બે એક વચ્ચે લઈ લે.
એટલે તું પાણીપુરી ખા.
એટલે જાજા જણા એટલે એક લેતા તો એક ખાલી.
અક્ષય ખાવા માંડ બેટા, ખા.
જો અમારે રિક્ષામાં તૈયાર થઈ ગયા છે, બે ગયા છે અંદર રિક્ષામાં. મયંક ને મિત બધા આગળ છે. મમ્મી જો ફોટો લઈને આવે છે કંઈક, હું એકલા એકલા લઈને હાલ્યા આવતા લાગે. હું લઈને આવ્યા? ફોટો લઈને આવ્યા? હાલો ઘરે જઈને દેખાડશો. બદલાવાનું ન હોય એમાં કઈ, બદલાવાનું બહુ ખટકો જ્યાં હોય. રાંદલમાંનો ફોટો કાઢે છે મારી. એ બરોબર અસલ છે મસ્તિકાનો. તો ચાલો રિક્ષામાં બે જાવ હાલો બધા કાંઈ ગા. આ જો રિક્ષામાં બેવાની બધી તૈયારી કરે છે ને અહીંયા મયંક ડોકું કાઢીને ઊભો છે. ચાલો તારા હવે રિક્ષા જવા દે.
દડવાની બહાર નીકળી રહ્યું. વહી ગઈ. દડવાથી ઘરે આવતા રહ્યા છે ને મીઠુંની બધું કાઢી નાખ્યું છે. અહીંયા આપણો વિડીયો પૂરો કરવી છે. તો વિડીયો કેવો લાગ્યો મિત્રો, તો કોમેન્ટ કરજો, શેર કરજો અને લાઈક કરી દેજો. તો મળશું નવા એક વિડીયોમાં.